માંડવી શહેરમાં રખડતા ઢોરોની ગંભીર સમસ્યાનો નગરપાલિકા સત્વરે ઉકેલ લાવે. માંડવી નગરપાલિકાના ચીફ ઓફિસર વિશે શું કહ્યું આપ નેતા કૈલાસદાન ગઢવીએ?
એક મોટો મુદ્દો રાપર શહેરમાં હતો અને અમારા રાપર શહેરના યુવાનોએ, ઇન્ડિયા ગઠબંધનના બધા કાર્યકર્તાઓ મળીને એક સારો આંદોલન ચલાવ્યો અને સરકારને આનો પરિણામ આપવું પડે, સોલ્યુશન આવી ગયું. હું મામલતદારશ્રી તથા જવાબદાર અધિકારીઓને તમારા માધ્યમથી, આશાપુરા ચેનલના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે તમે ત્યાં કને વહેલી તકે ઢોરવાળા છે એના લોકો ટાઈઅપ કરીને, એનું સંયોજન કરીને તમે એવા રખડતા ઢોરોને ભેગા કરીને ઢોરવાળા સુધી પહોંચાડો. કારણ કે આજ જે પરિસ્થિતિ થઈ રહી છે, આવી પરિસ્થિતિમાં જે હમણાં જો હાલ જ દુર્ગાપુરમાં એક બેનના રખડતા ઢોરના કારણે મૃત્યુ પામ્યા છે. એ જ રીતે શહેરમાં જે તમે ફરો ટુ વ્હીલર લઈને તો ચાલતા ક્યારથી ક્યાં રખડતો ઢોર નીકળશે નક્કી નથી હોતું અને જીવના જોખમે લોકો રોડ પર ચાલી રહ્યા છે. ત્યારે સરકારની વ્યવસ્થાની જવાબદારી બને છે કે વહેલી તકે આનું સોલ્યુશન લાવે. તમને ખ્યાલ હોય, તમારા આમ આદમી પાર્ટી સરકારના ઇલેક્શન મેનિફેસ્ટોમાં લખેલું હતું કે આવા જે કોઈ રખડતા વાળા ઢોર હશે, જુદો ઢોરવાળો ઊભો કરશું, દર પશુએ 50 રૂપિયા અમે ડેલી બેસિસ ઉપર આપવાના હતા. એટલે આ સરકાર જો ઊંઘતી હોય અને ઢોરના નામ પર, ગાયો અને વાછરાઓના નામ પર મતદાનના મત લેતી હોય, લોકોના મત લેતી હોય, એ પહેલી જવાબદારી આવે કે ઢોરોનો પણ માન સચવાય અને માણસોના જીવ બચે. પહેલા જમાના તમને ખ્યાલ હશે કે શહેરનો રાજા જે હતો ને, રાજા ફરવા નીકળતો ભેંસ બંધીને જોવા કે ક્યાં શું ચાલે છે. હવે જમાનો એવો આવ્યો છે કે અધિકારીઓ તેની જવાબદારી બને કે ફરે, જુએ શું ચાલે છે. નગરપાલિકામાં રોજ તમે બે ગંદકીના સમાચાર આવતા, બે કમ્પ્લેન આવતી કે કચરો પડ્યો છે, ત્યાં ઢોર રખડી રહ્યો છે, ત્યાં રસ્તા તૂટી ગયેલા છે, જવાબદારી એનામાં આવે. પણ આ બધા જાડા ચામડીના થઈ ગયા છે, રેઢા ગુનેગાર થઈ ગયા છે. તમે કેટલી કમલોની અસર થતી નથી. હવે આને જે અસર જોતી હોય, નગરપાલિકા ચૂંટણી આવે છે, જનતા બતાવશે ત્યારે ખબર પડશે કે ખરા અર્થમાં કામ કરવાનું. આમ આદમી પાર્ટી છે ને જાગૃત થઈને આવતી ચૂંટણીમાં આવી છે નગરપાલિકામાં, ત્યારે બતાવશો લોકોની સેવા કેમ કરાય, લોકોના કામ કેમ કરાય. ત્યારે આ અધિકારીઓ હમણાં છાટકા થઈને રાજકીય સંરક્ષણમાં કામ કરી રહ્યા છે ને, એને પણ સીધો થઈને ચાલવું પડશે, લોકોની સેવા ફરજિયાત કરવી પડશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.